આ નર્મદાનો વાલ તૂટી ગયો હશે.
એલફુआ જોજો કાંટા ના લાગે.
કાંટા શું લાગે ભાઈ આમાં? કાંટા હો પણ.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે જો હું વાડામાં આવી ગઈ, બધું કામ ઘરે પતાવીને પછી મેં કીધું હાલો વાડામાં આટો મારી આવું, તો વાડામાં આટો મારવા આવી. અને આજ તો ફાઇનલી viyan વયો ગયો છે સ્કૂલે. ઘણા દિવસો પછી, લગભગ એક મહિનો થઈ ગયો હશે સ્કૂલે નથી ગયો એને, તો આજ તો વયો ગયો છે સ્કૂલે. અને છવ્વીસ જાન્યુઆરીનું ફંક્શન છે એની સ્કૂલમાં, તો આજે તો એને સ્કૂલેથી કોસ્ચ્યુમ આપશે ફંક્શન માટે, તો એ હું તમને બતાવીશ. અને પરમ દિવસે આપણે રામ નાના બનાવ્યા હતા, તેથી હું રેડી થતી હતી તો સોનાના બુટીનો પેચ મારો પડી ગયો, તો ઘરમાં ને ઘરમાં પડ્યો છે, હવે મળતો નથી, કબાટ નીચે કાં સેટી નીચે વયો ગયો હશે, તો એ પછી નિરાતે ગોતવો પડશે, કેમ કે મળ્યો નહીં મને. અને પાછળના મકાનનું કામય ચાલુ થઈ ગયું છે કલરનું. રાજુભાઈ બે દિવસ નહોતા આવ્યા, એને કામ હતું એટલે, અને આજ તો આવ્યા છે એટલે અંદરનું તો બધું થઈ ગયું હતું અને હવે બહારનું બાકી છે, તો બહારે અસ્તર તો લગાવી દીધું છે અને પછી બપોર પછી કલર એ મારી દેશે અને પછી પાછળની સાઈડ રહેશે, તો એવું બધું ચાલે છે. તો viyan સ્કૂલેથી આવે એટલે હું તમને એના કોસ્ચ્યુમ એ બતાવું.
નવરો હતો.
તો viyan ફાઇનલી સ્કૂલેથી આવી ગયો. viyan, આજ કેવું લાગ્યું સ્કૂલે?
નકલી.
તો ગાઈસ, viyan ફાઇનલી સ્કૂલેથી આવી ગયો છે.
નહીં, ગુડ આવ્યો.
સ્કૂલે આવ્યો પછી
હા, બધાને ભણાવવા આવ્યો હો.
બધાને ભણાવવા આવ્યો હો. તો આજે સ્કૂલે કેવું લાગ્યું? શું કર્યું આજે સ્કૂલે?
આજે ડાન્સ
ડાન્સ શેનો?
નંબર નતો આવ્યો એનો.
હે, નંબર આવ્યો તો
હા, હલો છોકરાઓ, આ કરવાનું હે, કાલ સુધી કરવાનું હે.
viyan જો ભણાવે હે બધાને.
એટલે
ભણાવાઈ ગયું?
ના બાકી જો કેટલી બુક છે ખબર હે?
હમ હે,
આટલી બધી બપોરે.
શેમાંથી તમારે ભણાવવાનું છે? હે,
આ બધા જોને લેટર નથી કરીને કરીને આવતા.
તો તમારે કહેવાય ને, તમે સર હો તો.
કીધું તું મેં, ના આવ્યા.
શું કીધું તું? લેસન કરીને ન આવ્યા?
કોઈ ના આવ્યું.
તો હવે શું કરશો?
હવે પાછું દેવાનું.
મારવા નહીં પડે?
મારવા પડશે. થોડા થોડા વૈલા થતા જઈએ.
વાયડા થતા જાય છે ને?
આ નીચાડે નીચાડે એવી વાતો કર કરતા હોય ને, કાનમાં તમને બોલાવી દે.
હા, હે,
હા, હમણાં બુકથી મારું.
હા હા, તો હાલો હવે તમે કાલના પેપરની તૈયારી કરી લેશો ને?
હા, કાલના પેપર.
હા સારું, હાલો.
નોકરીમાં જવું, નિચાળમાં નિચાળમાં જવું ને બધાને ભણાવ.
હે,
નિચાળે નિચાળે ભાઈબંધ હોય મારા.
હમ હમ હાલો હવે આપણે હુઈ જશું ને ઘડીક.
હાલો બચ્ચો, ઉભા રહ્યો. હાલો બચ્ચો, આ બધું કરવાનું એક નહીં કરીને આવ્યા ને માર ખાવાનો હે.
હાલો હવે બાય બાય.
બાય બાય નહીં, કેટલી ખબર.
હે, શું ખાવું છો ભાઈ?
હેલો, ફ્રી દ્રાક્ષ ખાઈ.
હમ
મારી ફ્રી દ્રાક્ષ આવી ગઈ બપોરે.
હમ તું નક્ષિત બે બાજતા હતા ગ્રેપ્સ વાટું.
ખાવી છે લે.
નક્ષિતને પાણીપુરી વાળા ભાઈ આવ્યા, પણ પાણીપુરી કોઈ નથી ખાવી લાગતી કાવ્યું.
હા,
અને એ પાછળ બધે જોવો કલર થઈ ગયો છે. કલર નહીં, અસ્તર બધે મરાઈ ગયું છે. કલર તો હજી બાકી છે. વ્હાઈટ અસ્તર મારી દીધું છે. આ બધે અસ્તર મારી દીધું છે, હવે કલર કરવાનો બાકી રહ્યો. અત્યારે રાજુભાઈ વયા ગયા, એને દવા છાંટવાની છે વાડામાં એટલે. અને અહીંયા હોલાડી ઈંડા મૂક્યા છે, બચ્ચા હોય કે ન હોય ખબર નહીં, આપણે ઉપર ચડીને જોઈએ તો ખબર પડે. નક્ષી તેમ કે પોપટ. તો ગાઈસ પાંચ વાગી ગયા છે અને હું ને વિયાનની જાય છી રાયણે ખોડિયાલમાં એ દર્શન કરવા માટે. ઉષા દીદીને નારિયેલ વધેરવાની માનતા છે, તો અમે જાય છીએ બધાય ખોડિયાલમાં એ દર્શન કરવા માટે. અને એ રાયણવાળા ખોડિયાલમાંનો આખો બ્લોગ છે અમારી ચેનલમાં, તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. અને ચાલો હવે અનિલભાઈ આવે એટલે જાય.
આટલામાં રખડતો હોય.
એ તો અહીંયા વાડીઓમાં હોય.
હશે viyan અહીંયા ચિત્તો?
તો હોય જ ને, આ કેટલું જંગલ હે ખબર હે?
આપણે ક્યાં જંગલમાં આવ્યા હી?
આપણે આ આપણે આવ્યા હતા ને તે કેટલું જંગલ હતું, અહીંયા રસ્તો નતો.
હે
ખોડિયારમાંનું મંદિર હે, ત્યાં કાંઈ ન હોય.
હા, ઝાડવા જ કાપી નાખ્યા મોટા મોટા.
હમ
આમાં ઓલી હતી દાયડીમી, આશા ગઈ હતી દાડમ તોડવા.
હા,
જાગુડી ને ભાઈ.
જાગી જાગો ભાઈ દાડમ તોડવા ચોરવા ગઈ હતી ને.
ના ના, ઓલે હે ને આશા તમે આશા એ હે ને અસલ નકશુને પાકેલું ફાટેલું અસલ હતું ને.
બધા હતા ત્યારે. હા, અને ભાઈ બા લતા બધા એને પકડવા હતું.
ના આપ્યું અને એમ કે પાકેલું હોય ને તો કે નક્ષને દઈ તા તો એમાં ઈ કે મને લઈ આવું હડેલું આપ્યું એમ કરીને કે હું ઓલા ભાઈને બોલો, એ ભાઈ તમારા દાડમ ચોડે.
હા,
તા તો ભાઈ કે ઓલો ભાઈ આવ્યો ખબર હોય
હા,
નકશુડો એવું કરતો.
એકવાર સીતાફળ પાડવા ગયા ત્યાં એવું કર્યું હતું.
હા,
ત્યાં ઓલા વાડી વાળા આવ્યા ને તો વાડીમાં ઓલા ઝાડવા પર ચડી ગયા.
આને
જા ભા પેલે, જા ભા આગળ જા, જા ભા આગળ, ઓલા ભા આગળ જા, ઓલા ભા આગળ. હા હા હા.
દીપડો ક્યાં હે નક્ષ? નક્ષ દીપડો ક્યાં?
તો આપણે પહોંચી ગયા છીએ રાયણે અને હવે ફટાફટ દર્શન કરી લઈને શ્રીફળ વધેરી લઈ, નકર દીપડો આવી જશે. શું આવશે viyan?
એને ખવડાવ્યા જ રાખશે, ચોકલેટ જ ખવડાવ્યા રાખશે રહ્યો. જો
આને ના પડતો, આને નકર મારીશ ને તો એમ થાય કે માર છે.
મારાથી સાનો મુનો દેતો તો તાર નીચે પડી ગઈ. હરખો પૂરી પૂરી ખવડાવી રાખે. આને એટલું જ જોઈએ.
ચોકલેટ હે?
હા,
અને ઓલો હે ને પૂરી થાય ને એટલે ભાઈને ગોતે હે હો.
આ ચાવી ખવાઈ જાય ને એવું ખાધું.
પૂરી થાય એટલે નક્ષને ગોતે હે રહ્યો.
અમે તો હમણાં આવ્યા હતા વચમાં. એને પગા લગાડી અને લેતો આય. એને પગે લગાડી લેતો.
જો મોટા કાઢે નાગ બાપા, મોટા
હમ
આ ગયો નાની તો દે બધા જલ્દી.
કાઢે.
જો દીકરો આમ આવે જો.
ગૌતમ, એને પગે લગાડીને અહીંયા લેતો, અહીંયા બેહાડી. હવે તે દી આવ્યો તે પાણી ચાલુ હતું.
આપણે ઓલું ગાયડું ખબર છે અહીંયા?
હં, ખાડો ગાયરો હતો.
તો ગાઈસ, અહીંયા બધે જંગલ જ છે ને બધાને દીપડાની બીક લાગે છે અને બીતા બીતા ફટાફટ નારિયેલ વધેરી નાખ્યું અનિલભાઈ. અને હવે નારિયેલ વધેરાઈ ગયું છે ને બધાએ દર્શન કરી લીધા છે અને હવે જાય છીએ આપણે પાછા ઘરે. અને રસ્તામાં બોર છે તો આપણે બોરે વીણશું, તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ.
એ તારો પગ ભાંગી ગયો હે અને તું રિસ્કા ખાશે.
<laughs>
બેસી જાય તો ભટકાવે ના કોઈ. ના ના ના,
પડીશ.
તો તો આંગળી ભાંગી બેસી જાય તો.
એક તો ફ્રેક્ચર હે આંગળીમાં. વ્યુ નાખું ભાઈને માર્યો. જો બધા આવી ગયા છે નારિયેલ વધેરીને ફટાફટ, અને હવે આપણે જાય અહીંયાથી, કેમ કે પાછળ જો આખું જંગલ જેવું જ છે.
હલો,
અને કયો નહીં.
ના ના, તમે રોકાઈ જાઓ ને, રોકાઈ જાવ, વાંધો નહીં. ના ના, આવે
બસ નથી ખાવો ના. ફુવા,
આમ જો તો નાક્ષિત,
બોલાવે જો
અલી ફુવા,
શું આવે અહીંયા? શું આવે હે?
ઈ દાદા હલો કીએ. પેલા જવાબ જવાબ દેતો નથી.
દાદાને નથી લઈ જવા?
અલી ફુવા,
આવો હોય કે
હાલો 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 હાલો.
એ હું આવે છે નક્ષિતા અહીંયા?
અહીંયા શું આવે?
શું આવે હે?
અલી ફુવા, અને કયો ના આગળમાં
દીપડો હું આવે?
શું આવે અહીંયા?
ફ્રેક્ચર હે ને તોય હિંચકા ખાઈ.
દીપડો દીપડો આવે.
હાલો ફટાફટ, હાલો છોકરાઓ બધાય.
લાવ તો ફોન કરી લે.
હા, દીપડો આવ્યો, ભાગો.
ફુવા,
આ નક્ષિતા તો ભટકા
હલે
અરે આય
હાલો ભાઈ, હાલો.
આવું નથી ક્યાંય. આપણે એમ કર્યું હતું તે.
આપણે બોર આવશે.
હાલો બોલ.
આખી રીતથી ભરી ઝીણા ઝીણા હે, હાવ હાવ ઝીણા હતા હવે.
એ આરી આયા કેટલા છે અહીંયા ઊભી તો મોટા આવે ક્યાંય નથી.
લીલા લીલા લીલ ફુવા, લીલ ફુવા,
બોર ખાવાય ને તારે બોર.
હા,
માં અત્યારે પાકેલા છે.
ન્યા જ રાખવા હતા.
હા, અને હજી પાયકા નથી. અને હવે કેટલી વાર લાગી આની?
જો આયા છે.
પાકેલા હે ને.
લાવ ખીચું ક્યાં તારું?
મારું કીધું આવ્યું.
લાવ ખીચું લાવ.
લીલ ફુવા, જોજો કાંટા ના લાગે.
કાંટા શું લાગે ભાઈ આમાં? કાંટા હો પણ આ
કાંટા
આ બહુ મીઠા છે જો, આ ઝીણા બોર રહ્યા ને.
મમ્મા એ નથી પાકેલા.
તો એ કે હુકાઈ ગયેલા એમ કે.
આમાં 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 બહુ જ મીઠા મેં ચાખ્યું. બધા બોર વીણવા માંડ્યા છે જોવો અહીંયા બહુ જ બોર છે રસ્તામાં.
હજુ કાઢ નાખજો.
આમાં કાંઈ નથી. હેલો ઓલી બાજુ છે.
વીલી જા ગૌતમે.
એ નીચે પડેલા નો મજા આવે, સ્પેશિયલ ઝાડમાં તોડેલા હોય ને તો જ મજા આવે.
બોર એવા મીઠા હે.
હમ બહુ મીઠા છે.
આ બહુ અસલ લાગે, નકરાય બોર.
હમ કેવી આખી બોયડી ભરી.
મમ્મા, શું થઈ ગયા?
આ નર્મદાનો વાલ તૂટી ગયો હશે. જો કેટલું પાણી નીકળે. આપણે આવ્યા ત્યારે તો આથી ને વધારે હતું, પછી આપણે ત્યારે ઊભા નહોતા રહ્યા. તો ગાઈસ, રાયણેથી દર્શન કરીને આવતા રહ્યા અને અત્યારે અંધારું થઈ ગયું છે અને રસોઈ પૂજાએ બનાવી નાખી છે. બટેકાનું શાક ને ખીચડીને એવું બનાવી નાખ્યું છે અને અમે બધાએ બોર વીણી લીધા કેટલાય. તો દેખાડ,
કાંટો નીચે પડી ગયો, કાંટો નીચે પડી ગયો.
જો આ બોર વીણા ઉષા દીદી લઈ ગયા એના, અને નક્ષ વિયાનના ખિસ્સામાંથી viyan કાઢે છે.
મમ્મા, મમ્મા, મમ્મા,
જુઓ.
મમ્મા, એક તો એક તો કાચો નીકળો.
હમ ઈ કોક કોક હોય કાચા.
હા, કાચો આવ્યો. એમાં હોય નહીં, બિલ્ડિંગમાં કાચા જ હોય.
હમ હમ
હા, પાલિકા નતા
હમ પાકેલા હતા. જો મેં કેવા સરસ વીણી લીધા પાકેલા. જો.
પકેલા. હા, મેં વીણી લીધા.
હમ
નિરફુઆ કેટલી વીણી.
તો બોર વીણવામાં કાંટા એટલા લાગ્યા છે મને તો હાથમાં અત્યારે, ત્યારે ખબર નહોતી પડતી, અત્યારે બળે.
મમ્મા,
હા,
અનિલ ફુવાના કઈ કાંટા બાટા નતા લઈ.
અનિલ ફોન વીણતા આવડતું હતું એટલે અનિલભાઈને વીણતા આવડતું હતું, બે હાથે ફટાફટ વીણતા હતા અને મને તો એક હાથે વીણતી હતી તોય કાંટા એટલા લાગ્યા છે ને આ બોર પાછા વેચાતા તો બહુ ઓછા મળે, સીમમાં વધારે હોય એટલે ખાવાની મજા આવે બોર. અને નક્ષિત તો કેવો બી ગયો તો કાવિયન.
દીપડો દીપડો એમ કરતો.
હા, નક્ષિત બી ગયો તો દીપડો આવવાની કે બધા વાતો કરતા હતા ને તો ફૂલ બી ગયો. અમે બોર પાણવા ઉતરા નીચે તો એ ઉતરો જ નહીં, એ પપ્પાને ઉતરવા ન દીધા, ગાડીમાં બેઠો રહ્યો અને પપ્પાને ઉતરવા ન દીધા તો એટલો બધો બી ગયો હતો. ને પછી કાલાવાડ પહોંચવા આવ્યા ને ત્યાં પાછો ઉપડો કાવીએ તો પાછો દાંત કાઢવા માંડ્યો, નકર તો સાવ મીંદડા જેવો થઈને બેસી ગયો હતો ગાડીમાં, કેમ કે અહીંયા સીમ જ હતી, કોઈ કાંઈ દેખાતું તો હતું નહીં, અંધારું થઈ ગયું હતું વળતા એટલે. તો હાલો હવે આવું બધું ચાલે છે. તો ગાઈસ, અમે જમીન ફ્રી થઈ ગયા છીએ અને પ્રકાશ અહીંયા જોવો ફોન જોવે છે.
વાંચતો હતો, ફોનના રવાડે તે ચડાવ્યું.
કાંઈ નહીં વાંચતા હતા, પણ મારે થોડુંક કામ તમારું હતું એટલે પછી ફોનના રવાડે ચડાવવા પડે ને. તો પ્રકાશે આઈફોનમાં વિડીયોઝ બનાવ્યા હતા, રીલ્સ રામની, નક્ષિતની ને વિયાની ને બધાની, મારી ને બધી, તો એ મારામાં ફોનમાં નાખી એને તો પછી પાછી ઝાંખી થઈ ગઈ છે. એટલે એ કંઈક હવે આઈફોનમાંથી મારામાં નાખે તો ઝાંખી પડે, એના માટે કંઈક સર્ચ કરે છે યુટ્યુબમાં કે કેમ ઝાંખી ન પડે. અને વિયાનને નક્ષિતભાઈ પૂજાના રૂમમાં બે રમે છે અને પૂજા ગઈ છે નીચે પોપકોર્ન બનાવવા માટે. એ બધા ટીવી જોતા જોતા પોપકોર્ન ખાવાના છે આજે.
હમ.
હા,
હાલે તો તો આપણે
તમારે શું હાલે એમાં?
પોપકોર્ન.
કાંઈ ન હાલે પોપકોર્ન તમારે હાલે?
હમ.
હાલો, પૂજા પોપકોર્ન બનાવે છે અને આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગમાં. Bye bye, good night.